કુકરમુંડા ખાતે રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ 9 કરોડના ખર્ચે નવનિર્મિત ITI વિદ્યાર્થીઓને ભેટ કરી. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે ગાંધીનગર ખાતેથી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાઈને તાપી જિલ્લામાં અંદાજિત રૂપિયા 9 કરોડના ખર્ચે નવનિર્મિત કુકરમુંડા ઔદ્યોગિક તાલીમ સંસ્થા ભવનનું ઈ-લોકાર્પણ કર્યું હતું. આદિજાતિ વિકાસ તેમજ શ્રમ, કૌશલ્ય, ગ્રામ વિકાસ અને રોજગાર રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિએ કુકરમુંડા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિતિ નોંધાવી હતી. આ પ્રસંગે મંત્રી શ્રી કુંવરજી હળપતિએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ITIના વિદ્યાર્થીઓને અદ્યતન ટેકનોલોજી, સુવિધાયુક્ત સ્કોલરશીપ, પાસ સહિતની અનેક સુવિધાઓ મળી રહે છે. વિદ્યાર્થીઓને કૌશલ્યવર્ધન તાલીમો આપીને દેશ મેક ઇન ઇન્ડિયા તરફ આગળ વધી રહ્યો છે. કૌશલ્યયુક્ત યુવાનો નવા રાષ્ટ્રના નિર્માણનો આધારસ્તંભ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકાર દ્વારા યુવાનોને કેન્દ્રમાં રાખીને રોજગાર મેળાનું આયોજન કરવામાં આવે છે. ગુજરાત રોજગારીમાં નંબર 1 રાજ્ય તરફ અગ્રેસર બની રહ્યું છે. ધારાસભ્ય જયરામ ગામિતે જણાવ્યું કે સરકારે સ્કિલ બેઝડ શિક્ષણ વ્યવસ્થાને પ્રોત્સાહન પૂરું પાડવા માટે કુકરમુંડા ITI ખાતે 276 બેઠકોમાં વધારો કરીને કુલ 436 કરી છે, ત્યારે આદિવાસી સમુદાયના યુવાનો પણ ITIમાં રોજગારલક્ષી તાલીમ મેળવીને પોતાનું ભાવિ ઉજ્જવળ બનાવી શકે છે. નોંધનીય છે કે આ નવા બિલ્ડિંગના નિર્માણથી તાલીમાર્થીઓને સ્થાનિક સ્તરે જ કૌશલ્યસભર તાલીમ મેળવી સર્વાંગી વિકાસ સાધી શકાશે. આ નવા મકાનમાં શ્રેષ્ઠ અને આધુનિક સાધનો તથા વર્કશોપ ઉપલબ્ધ કરવામાં આવશે, જે તાલીમાર્થીઓને વ્યવસાયિક પદ્ધતિઓ અને તકનીકોમાં પારંગત બનાવશે. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ જાલમસિંહ વસાવા, નાયબ નિયામક તાલીમ રોજગાર પ્રાદેશિક કચેરી સુરત શ્રીમતી AP Patel, જિલ્લા અને તાલુકા પંચાયતના પ્રમુખો, સંગઠનના હોદ્દેદારો, જિલ્લા તાલુકાના અધિકારી કે કર્મીઓ, ગ્રામજનો, ITIના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.